થાનગઢમાં સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડી. થાનગઢ પોલીસ સ્ટેશનનું ગ્રાઉન્ડ દારૂની પેટીઓથી ભરાઈ ગયું. અંદાજે એક કરોડ પાંત્રીસ લાખનો મુદ્દામાલ સહિત દારૂ ઝડપી પાડવામાં આવ્યો. સ્થાનિક પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ. વહેલી સવારે એસએમસીએ લાઈવ કટિંગ ઝડપી પાડ્યું. એલસીબી અને સ્થાનિક પોલીસની કામગીરી શંકાના દાયરામાં. આઠ બુટલેગરો પણ ઝડપાયા. થાનમાં વિદેશી દારૂનું સૌથી મોટું નેટવર્ક ઝડપાયું, પરંતુ ગુજરાતમાં દારૂબંધી છે અને અનેક જગ્યાએ નાકાબંધી છે, તો દારૂ આવ્યો ત્યાંથી તે મોટો સવાલ છે.
ચાલુ વરસાદે હો કામગીરી. એ લખજો સાહેબ, પત્રકાર સાહેબ, ચાલુ વરસાદે કામગીરી. હા, એમ. એ શોભનાબેન, ઓલા આવી ગયા.